સરસ મજાની એક્શન કરતા કરતા, તાળી અને ચપટીનો તાલ કરતા કરતા એકડાની લાઈન બોલવી છે આપણે. ચાલો, તો મારી સાથે તાલ મેળવી દો પહેલા અને પછી હું કરું એમ કરતા જાજો ને જે લાઈન કહું ને એને બોલતા જાજો, બરાબર? ચાલો, પહેલા તાલ મેળવીએ. સરસ, વેરી ગુડ. હવે આપણે બોલશું એકવીસની લાઈન. ઓકે, ચાલો. એકવીસ, ઓગણત્રીસ, ત્રીસ. સરસ, વેરી ગુડ. ચાલો, હવે આપણે બોલશું એકાવનની લાઈન. સાથે બોલજો. જો આ બાવીસની લાઈનમાં ગોટાળો થઈ ગયો તો હવે તાળીમાં કોઈ બોલતા નહીં. ઓકે, ચાલો, રેડી? એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ. સરસ, વેરી ગુડ. તમારી માટે તાળી પાડો. બહુ સરસ, વેરી ગુડ.